હોય, જ્યોતના દર્શન થતા હોય, એ ઘર તો હર હંમેશા વૈકુંઠ સમાના હોય છે બાપ. કારણ કે મારો નાથ અહીંયા કંથારિયા ગામમાં આવવા માટે છનછનાટ ઘોડો થઈ ગયો હોય, રણુજાથી નીકળીને રણુજાથી ચૌદ ભુવનનો માલિક, આખી બ્રહ્માંડનો સંચાલન કરનારો વિશ્વનો શાલિગ્રામ આવી ગયો છે, જન્મ લઈ લીધો છે બંસલ ગામમાં, બંસલ ગામની સીમમાં. અરે સાહેબ, કરોડપતિઓ જઈને શોધે છે પણ નથી મળતા, પણ શાસ્ત્ર કહે છે ભગવાને જન્મ લઈ લીધો છે. હવે તો સંત કાં તો હું આહા, હવે તો લડી લેવાનું છે બસ, હવે મારે કાંઈ નથી કરવું, બસ તારા આવવાના એધાણ મળી ગયા છે દાદા, તું પ્રગટ થઈ ગયો છે તો તું મારા કંથારિયામાં તો આવ, મને તારા દર્શન તો આપ મારા નાથ. ત્યારે કીધું છે ગણેશ દાદાને યાદ કરી, વક્રતુંડ મહાકાય સૂર્ય કોટી સમપ્રભા નિર્વિઘ્નમે કુરુ મે દેવ સર્વ કાર્ય મારું સુસર્વદામાં. દાદા ગણપતિજીને સર્વદા યાદ કરીને, વિનંતી કરીને, દાદાને યાદ કરીને ત્યારબાદ હવે ગણેશ સ્થાપના કરવાની છે. અમારા ભાઈને બહુ ઉતાવળ છે એટલે એમને માન આપવું પડે અમારા વડીલને, એટલે એમની ઉતાવળે અમારે કરવું પડે. અમારા ભાઈ શ્રી ધર્મેશભાઈને વિનંતી કરીએ, સમાજનું ઉજળું રતન છે સાહેબ, ના જાણતા હોય વડોદરાના રાજ્ય છોડીને આપણે અમદાવાદ જઈએ, અમે સુરત જઈએ છીએ પ્રોગ્રામ કરવા, શું ધર્મેશ સાહેબ ખુશ થઈ જશે એવું સંગીત પીરસશે. ભાઈ શ્રી બેંજોના બાજીગર અમારા ભાઈ શ્રી, શું નામ છે? સાહેબ બાપુ, આજે તો ભગવાનના દર્શન કરવા માટે શિક્ષક સાહેબ પણ આવ્યા છે. અરે જોરદાર તાલીઓથી વગાડો બેંજોનો બાજીગર અને અમારો જૂનો ને જાણીતો, એમના આંગળામાં મા સરસ્વતી માતાએ જાદુ આપ્યો છે, તો આજે સંગીતમય આપણાને બેન્જો સંભળાવશે. અને બેન્જો એ સંગીતકાર કહેવાય અને સંગીતનું બીજું રૂપ જેને રિધમિસ્ટ કહેવાય, જેને તબલાનો અવાજ કહેવાય, એવો તબલાનો બેતાજ બાદશાહ અમારા પાત્રો પાદરા તાલુકાનો અડીખમ બેતાજ બાદશાહ, જેના હાથમાં મા સરસ્વતી માતાએ એકની મર્દાનગી હિંમત આપી હોય, હમણાં તબલા વાગશે એટલે બધા મનસે નાચવા અમારી બહેનો લેશે, લે કરતાલો લઈને વરસશે હમણાં, એવા જોરદાર તબલા વગાડશે. ભાઈ શ્રી ઉસ્તાદ શ્રી મુકેશભાઈ, અમારો મુકેશભાઈ, જોરદાર તાલીઓથી સ્વાગત કરો સાહેબ. આ તો સંગીતના દીકરાઓ છે, સંગીતનું માધ્યમ મળ્યું છે અને અમે અમે પુણ્યશાળી કહેવાય કે મારા વડીલો અહીંયા નીચે બેઠા હોય અને અમે ગાદલા પર બેસીને બોલીએ એ અમારું પુણ્ય કહેવાય છે સાહેબ. અમારા વડીલો સામે બેઠા હોય અને અમે નાના બોલીએ એ અતિશયોક્તિ નથી, પણ અમારું પુણ્ય છે. અમને રામદેવજી દાદા આશીર્વાદ આપ્યા છે, જ્યોતના પ્રગટ કરીએ છીએ, ભજન કરીએ છીએ, એટલે અમને બોલવાનો તક મળ્યો છે. તો અમારા બીજા ઉસ્તાદ એવા દિલીપભાઈ પૂજ્ય બાપુના સાનિધ્યમાં આવ્યા છે, બાપુ સાથે આવ્યા છે અને બાપુને તેડાવ્યા છે. અને સાહેબ આટલા જેટલા દિને છે, ઓહો હો આવ્યો છે રમવા, નર્મદાજીનો દીકરો નારેશ્વરથી આવ્યો છે. દિલીપભાઈને જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ. ધન્યવાદ. વાહ ભાઈ વાહ, બહુરત્ની વસુંધરા છે. અને અમારો કલ્યાણ મિત્ર, અમારો પરમ મિત્ર, અમારા મોટા ભાઈ ભાઈ શ્રી રાજુભાઈ સોલંકી, અમારા ગ્રુપના જે અમારો વડીલ છે, અમારા રાજુભાઈને જોરદાર તાલીઓથી સ્વાગત કરીએ સાહેબ. એ આપણા સમાજનું રતન છે અને અમારો મેન માણસ છે સાહેબ. અને મારો અવાજ તમારા સુધી પહોંચે છે? ઓ ખુરશીવાળા સામેવાળા, તમને અવાજ સંભળાય છે? આ પીળી પીળી બંડી સંભળાય છે ને? અરે વાહ, તમે જબરદસ્ત તમારા કામ છે. તમારા કામને માન આપીએ કે પછી અમારા સાઉન્ડને માન આપીએ કે ઠેઠ ગામના સીમાડે સુધી અવાજ પહોંચે એવો અમારો જોરદાર સાઉન્ડ એન્જિનિયર ઠેઠ સાંગમાંથી આવે છે સાહેબ, અને દિવસના ત્રણ ત્રણ કામ કરે છે. જોરદાર તાલીઓ એવા અમારા પરમ મિત્ર, ગુરુ ભક્ત એવો રામદેવજીનો પરમ ઉપાસક રાજુભાઈ અમારો સાંગમિયાને જોરદાર તાલીઓથી વધાવીએ. અને પૂજ્યપાદ એક હજાર આઠ અમારા પ્રાતસ્મરણીય અમારા અમારા ધર્મ ધુરંધર પૂજ્ય મસ્તાના બાપુને લાખ લાખ ધન્યવાદ સાહેબ. કારણ કે ગુરુ મહારાજ બેઠા હોય અમારથી જાજુ ન બોલાય, પણ ગુરુ મહારાજનો આદેશ જો મળી જતો હોય કે
હરિ તણે બાટી હરજી બોલા હરિ તણે હરજી બોલા ઘણી ધારે હોને જાધારી ભજન ના, ઘણી ધારે હોને જાધારી ભજન ના, યો વાગે બડા ભારી રે ઓ વાગે બડા કા ભારી ભજન ના, વાગે બડા કા ભારી રે ઓ. અહીંયા અમારા સમાજના બાપુ આપણા એટલે મારા એકલા નથી બધાયના, પણ બોલવાનો વિષય મારો નથી એટલે કદાચ કોઈ શબ્દોમાં ભૂલ થાય તો બાપુ માફ કરજો. પણ બાપુના સાનિધ્યમાં બેઠા છે એટલે ગુરુવાણી કરીને બાપુને માઇક આપણે આપવું છે, એમના પણ બે પ્રવચન સાંભળવા છે. ત્યારે આ ગુરુ એસા કીજીએ જૈસે પૂનમ કા ચાંદ, ગુરુ એસા કીજીએ
ऐसा होना चाहिए धर्म।
જૈસે પૂનમ કા ચાંદ, તેજ દવે પણ તપે નહીં ઉપજાવે આનંદ. એજી મારા ये ગુરુજીએ પાયો યથાર્થ, ये ગુરુજીએ પાયો યથાર્થ, આ પ્યારો દૂધ કોણ પીવે, પ્યારો દૂધ કોણ પીવે.
આ નામ મારે મારા.
આ બાજુ આવતા રહો. ભગવાન કા ગુરુજી એવા છે એમના માતા પિતાને બોલો સદગુરુ. પૂનમગીરી બાપુ છે હો ભાઈ, અમને પણ એમના ગુરુએ પદવી આપી છે. ધન્યવાદ છે એમના માતા પિતાને. બે મિનિટ બેટા, આ બાજુ સામે બેસી જાઓ. આ પૂનમગીરી સંત કહેવાય, એણે ભેખ પહેરી લીધો. ભેખ એમને એમ નહીં પહેરાતો, ભેખ પહેરાતો એમને એમ નથી, કુછ ભગવાનનો.
ચા બનાવવા માંગે ને તે હાલ દેજે.
અને એ ભીખ પહેરી આજે મને એવું જાણવા મળ્યું, પૂનમગીરી એમના ગુરુ એમને પદવી આપી છે હો. આ અધિકારી પુરુષ છે, પણ ખરેખર આજે અમને બોલાવીને એ માન આપી રહ્યા છે મને કે બાપુ તમારે આવવાનું, અને એમની આજ્ઞાના લઈને જ, આ અમારા પૂનમગીરીની આજ્ઞાના લઈને જ, અને અમારા પેલા ભાણાભાઈ છે અમારા ઈશ્વરદાસ, ના ઈશ્વરદાસ નહીં, પેલા આપણા હે મગનભાઈ સરપંચ સાહેબ, અને હા એ બંને ભાઈઓ છે હો, ઈશ્વરભાઈ ને પેલા મગનભાઈ. હા, અને એમના અમારા મગનભાઈની આજ્ઞા ને આપણા પૂનમભાઈની આજ્ઞાને લઈને મને કે બાપુ તમારે તો આવવું જ પડશે, તમારા હાથે જ રામદેવજીનો જ્યોતિ પાઠ થાય. હું આ પાઠ એ પહેલો આજે અહીંયા આ આપણા કંથારિયા ગામની અંદર પાઠ કરવા માટે આવ્યો છું. એવું ગિરીશભાઈ, ભાઈ ગામ કોણ છે પેલા આપણા ગિરીશભાઈ? અરે આપણો શું ધર્મેશભાઈ કઈ ગયા? આવા ભગવાનની દયાથી કંઈક પાઠનો સ્તવ કરતા મેં સવા એકસો ને આઠ જ્યોતિ પાઠોત્સવ કર્યા છે, આના બાર પાઠોત્સવ કર્યા છે, અને ચાર યુગના ચાર સૌર મંડપ સતની દોરીએ બધાએ જોયું છે આપણા સમાજમાં, કોઈએ જોયું નથી એવું નહીં. આ પાઠોત્સવ કરતા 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 આજે હું આ પાઠ કરવા માટે આવ્યો છું. મને બધી વાતનો અનુભવ છે. મીરાબાઈ હતી ને પગે ઘૂઘરું બાંધીને નાચતી હતી. અને હમણાં મારી બેન, ધન્યવાદ છે એના માતા પિતાને, અહીંયા પેલા કયું એક ભજન મને યાદ નહીં, અને માટલી લઈને ભજન, માટલી લીધી તે હતી ને મીરાબાઈ એ પગે ઘૂઘરું બાંધીને નાચતી હતી અને મારાથી પણ નહીં રહેવાતું, અને મારાથી નથી રહેવાતું એટલે મારું નામ, મારી મસ્તી કોઈ અલગ છે, મારી મસ્તી કોઈ અલગ છે. અને મસ્તીમાં હું આવી જાઉં ને, મસ્તાન કી મસ્તી નહીં હે સસ્તી, मस्तान की मस्ती नहीं है सस्ती, बाकी मेरे रामदेव पीर के भक्तों के लिए है बहुत सस्ती। રામદેવ તાળી તો પાડો, એટલે પણ તાળી કઈથી પાડે? मस्तान की मस्ती नहीं है सस्ती, लेकिन रामदेव पीर के भक्तों के लिए है बहुत સસ્તી, બહુ સસ્તી છે હો. આ મસ્તી જો મળી જાય ને, જો આ છોકરો છે ને આજે આ જીએસએફસીમાં નોકરી લાગી હો, પણ મારી સેવા કરતા કરતા મારી મોજમાં ને મારી મસ્તીમાં એવું કહી દીધેલું. બેટા શું કીધું તું બાપુ?
તારો નોકરીનો ઓર્ડર આવે છે
કેટલા દિવસમાં આવે?
અઠવાડિયામાં.
અઠવાડિયામાં નોકરી, એટલે અઠવાડિયામાં જ નંબર લાગી ગયો. અને government of state of fertilizer company. અને આમાં તો બધા બહુ વાતો છે, વાતો કરવા હું નહીં આવ્યો. હા, કહેતા કહેવાય નહીં, મળતા લાગે મીઠું. સાહેબ રાજુભાઈ, આ કલાકારો મારી જોડે બહુ પાઠ કર્યા છે હો. આ કલાકારો છે ને મારા બહુ પાઠો કર્યા છે. અને ખરેખર મારા રામદેવજી મહારાજની વાતો કરતા કરતા એકસો આઠ જ્યોતિ પાઠોત્સવ કર્યા, તેત્રીસ કરોડ દેવતાના પાઠ કર્યા છે. કેટલા? પાંચ કરોડ, સાત કરોડ, નવ કરોડ, બાર કરોડ, એવા તેત્રીસ કરોડ દેવતા એના પણ મેં પાઠ કર્યા છે. અને હજુ ચાર યુગના પાઠ થવાના છે. અને મારી બહેનો, તમે બધા પાઠ તો ગાઓ છો, સોનાનો પાઠ, રૂપાનો પાઠ, ચાંદીનો પાઠ, આ કળિયુગમાં. અને ચોથો સૌર મંડપ નતો થયો જુનાગઢમાં. એ આપણે ચાર યુગના પાઠ અને સૌરા મંડપ આપણા અલગધામ રણુજામાં અખંડ જ્યોતનો દરબાર. બીજા નંબરમાં કે હું જ્યારે પેન્ટિંગ કામ કરતો હતો ને, ત્યાં મંદિરની અંદર તમામ ફોટો મેં દોરેલા હો. હા હા, પેન્ટિંગ કામ કરવામાં આવતો હતો, એ કે મહિનો રહેતો હતો. મારું નામ ટનાટન પેન્ટર. અને ટનાટન કામ કરતા કરતા મને ટનાટન મારો રામદેવજી મહારાજ મળ્યો હતો. સાહેબ તાળી તો પાડો છો બેનો, પણ હું તાળી પાડે એટલે કહેતા કહેવાય નહીં. એટલે મીરાબાઈ હતી ને, પગે ઘૂઘરું બાંધી નાચતી હતી. નરસિંહ મહેતા કરો ને, રાધે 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 રાધે, એટલે રાધે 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 કરતા નાચતો હતો. એટલે આજે બહુ સરસ બધાને મોતી આપી દીધા છે. અને અમારા રાજુભાઈ એવું કહે છે કલાકાર કે રામદેવજી મહારાજ તો નીકળી ગયા છે સાહેબ. જે દિવસે તમે નક્કી કરો ને કે મારે પાઠ કરવો છે, એ દિવસે રામદેવજીમાં તમારા ઘરમાં છે. મુઝે કહાં ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં હું. મુઝે કહાં ઢૂંઢે બંદે, મેં તો તેરે પાસ મેં હું. સાહેબ, આપણા અંદર રામદેવ માંડ્યો તો આ તમામ પાટ અહીંયા છે અત્યારે. હા, ધોધ પર હાથ નહીં ફેરવવાના, મહેરબાની કરજો. હા, એ જ મૂકી દો ને બધા. બસ, કોઈ ખાલી ના રહી જાય હો. તમારું આપેલું દાન છે ને ભગવાનના કાર્યમાં વપરાશે વાર ભંડારામાં.
વિડીયોમાંથી સ્ક્રીનશોટ લઈ લેવાય ને.